આખા ગુજરાત રાજ્યમાં 18,000 જેટલા ગામડાઓ છે, 14,000 જેટલી ગ્રામ પંચાયતો છે, બરાબર? ગ્રામસભા, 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 બધે જ ગાડી એવું કહે છે, ભાઈ, ગ્રામસભા ભરાતી નથી. ગ્રામસભા એટલે શું? ગ્રામસભામાં શું કરવું જોઈએ? શું ચર્ચા કરવી જોઈએ? ગ્રામસભાની અંદર તમે અમે શું કામ કર્યું છે વર્ષ દરમિયાન એ તમે પૂછી શકો છો કે ભાઈ, કઈ ગાડી માટી નાખી, કઈ ગાડી તલાવ ખોદ્યું, કઈ ગાડી ગટર લાઈન કરી, ક્યાં ગાડી પાઇપ લાઈન કરી, ક્યાં ગાડી પેવિંગ બ્લોક લગાયા, ક્યાં ગાડી આ કામ કર્યું, ક્યાં ગાડી પેલું કામ કર્યું. આ બધું તમારે પૂછવાનો અધિકાર છે. બીજું કે જે જાહેર સંસ્થાઓ છે, બરાબર, આંગણવાડી છે, પ્રાથમિક શાળાઓ છે, સામૂહિક શૌચાલય છે, તો એના વિશે પણ તમારે પૂછવું હોય તો પૂછવાનો અધિકાર છે. બીજું કે બહેનો માટે જે સરકારી સ્કીમો છે, મહિલા સશક્તિકરણ માટે સરકારશ્રીએ જે આયોજન ઘડ્યું છે, ભારતને સમૃદ્ધ બનાવવાનું, મહિલાઓને સશક્ત બનાવવાનું, ગામને સશક્ત બનાવવાનું, ગામને સમૃદ્ધ કરવાનું, ગામને વિકાસ કરવાનો, આ તમામ આયોજન સરકારશ્રી જે આપે છે એ આયોજન અમારે કરવાના હોય છે અને અમારે ત્યાં સુધી અમારે તમારી વાતોને પહોંચાડવાની હોય છે. તો એના માટે આપણે શું કહેવાય કે આશાબેન એ પણ છે, મહિલાઓ માટે જે કંઈક પ્રશ્ન હોય તો આશાબેનને એના પણ આપણે સલાહ લઈશું. તો આ તમામ મુદ્દાઓ જે ગ્રામ સભાની અંદર આપણે ચર્ચા વિચારણા કરવાની છે. તો આજની 2જી ઓક્ટોબરની ગ્રામ સભા, આપણો સમય 11 વાગ્યાનો હતો, પરંતુ બધા લોકોને કામે જવાને કારણે આપણે 2 કલાક લેટ રાખીએ છે, એટલે 2 વાગે ગ્રામ સભા રાખી છે. આપણે સરકારશ્રીને વિનંતી કરે છે કે અમારી થોડીક મતલબમાં અગવડતાના લીધે અમે 2 કલાક લેટ રાખી છે, પરંતુ ગ્રામ સભા અમે કરી છે. તો આ વિશે છે ને આપણને જે કંઈ પ્રશ્ન હોય એ તમે પૂછી શકો છો. તો હજુ તલાટી સાહેબને નથી, આ એ જરા કામ માટે ગયા છે. તો તમારે જે કંઈ બેઝિક પ્રશ્ન હોય એ તમે તમારી રીતે આપણે ચર્ચા વિચારણા કરો, એટલે કંઈક આપણે આગળ વાત કરો તો પછી કરીએ એમ.